આ રીતની જાહેરાત પેપરમાં આપવાની છે. ઓફર આપી છે, દસ ટકા ઓફ આપે છે દર રવિવારે. ન્યૂઝ પેપરમાં નખાઈ દીધો છે એ. અને આ એટલે ફ્રીમાં જ આપણે બધું બની ગયું છે.
ડબ્બા આપણે હવે પાર્સલમાં જઈએ એટલે જાહેરાત એક પ્રકારની થશે મિત્રો. અને તમને કોઈ એવો બીજો નવો આઈડિયા આવતો હોય તો કોમેન્ટમાં કહી શકો છો.
હાય ગાઈસ, તો આપણો આ રીતની જાહેરાત પેપરમાં આપવાની છે. એટલે જે લોકલ એરિયા આપણો છે, ધારો કે હોટલ આપણી પેથાપુર છે, તો પેથાપુરમાં આ બધા પેપરોમાં આપવાનું છે, બરાબર? તો એના માટે પહેલાં તો કોમ્પ્યુટરમાં જાતે જ એડિટ કરી દીધું છે અને અને ઝેરોક્સવાળાને તો પ્રિન્ટ કરાવી દીધી છે. એટલે એટલું બધું આપણો ટેક્સ્ટ લખવાનું નહોતું, માપનું જ લખવાનું હતું. એટલે માપના માપની સાઇઝ થઈ જાય એટલે એના બે ભાગ કરી દીધા, એટલે બની જાય A five size. A five size જોવામાં સારી લાગે ને આમ જાહેરાતમાં થોડું સારું લાગે, પેપરમાં આ કટિંગ મૂક્યું હોય ને તો. તો એના માટે આપણે આ રીતે તૈયારીઓ કરી દીધી છે. હવે એના આ રીતે અડધા ભાગમાં એનો બે ટુકડા કરી દઈશું અલગ અલગ, એ ફાઇવ સાઇઝનું બનાવી દઈશું. અને હવે આ લોકલ એરિયામાં જે પેપર વેચતો હોય એ ભાઈને આપી દઈશું, એટલે એ આખા એરિયામાં પહોંચાડી દેશે. મિત્રો, તમે જોઈ શકો છો તો આપણે આ વખત ઓફર ઓફર આપી છે, દસ ટકા ઓફ આપે છે દર રવિવારે. તો જો તમે tuver totha ખાવા આવશો તો તમામ સબ્જી પર તમને દસ ટકા ઓફ મળી જશે. પહેલી વાર આપણે જાહેરાત કરી છે, બરાબર? તો તમે આવી શકો છો, દર રવિવારે ઓફ હોય છે આપણે. એવી સ્કીમો આપશું, સારા એવી ઓફરો આપશું. તમે આવી શકો છો પેથાપુર તુવેર ટોઠાની આપણી હોટલે, અને દસ ટકા ઓફ તો ખરું જ. કદાચ આપણી પહેલી હોટલ હશે જેમને ઓફર આપી છે, અને હજુ આનાથી સારી ઓફરો આપણે લાવશું. તો મિત્રો, આપણે હવે નવું જાહેરાત માટે છપાઈ દીધું છે, અને પેલો જે કાલે પેપર હતો આપણો એ જાહેરાતમાં આપી દીધો છે, ન્યૂઝ પેપરમાં નખાઈ દીધો છે. અને આ નવું આપણે બનાવ્યું છે, ડબ્બા ઉપર લગાવવાનો સ્ટીકર છે. સસ્તી જાહેરાત છે.
એટલે ડબ્બો કોઈ પાર્સલ કરાવીને જાય તો એના આઈડિયા રહે કે આ જગ્યાએથી આ લાયેલા છે, ઉપર નંબર ને એવું બધું લખેલું છે આપણું. આમ તો આ તો ફ્રીમાં જ બનાવ્યું છે, કારણ કે એડિટિંગ મેં કર્યું હતું કોમ્પ્યુટરમાં અને એની પ્રિન્ટ કઢાવવાની હતી ને, એ મારા ભાઈ એક નોકરી જાય છે ને કંપનીમાં, એટલે એને એની રીતે પ્રિન્ટ કરાવી દીધું હતું. એટલે ફ્રીમાં જ આપણે બધું બની ગયું છે. હવે એના આ અઢીસો ગ્રામના ડબ્બા ઉપર, આ પાંચસો ગ્રામના ડબ્બા ઉપર અને એક આ કિલોના ડબ્બા ઉપર ચોંટાડી દીધો છે. જોઈ શકો છો તમે આ રીતે. હવે આખી આ સીટ છે, આ સીટમાંથી કટિંગ કરવાનો છે. કટિંગ કરીને જેટલા આપણે પાર્સલ ડબ્બા આપીએ છીએ એ બધા ડબ્બા ઉપર એને ચીપકાવી દેવાનો છે. આ રીતે ઓના અલગ અલગ પીસમાં ટુકડા કરી દેવાના. ડબ્બા પહેલાં તો પ્રિન્ટ કરાવો, પણ ડબ્બા પ્રિન્ટ કરાવવામાં એ આપણા બજેટ બહાર જતું રહેતું હતું, એટલે આપણે સ્ટીકર બનાવડાવે છીએ. તો જુઓ
હેલો ગાઈસ,
આઈડિયા કેવો લાગ્યો એ તમે કહેજો આમોન. અને કેવું લાગે છે ડબ્બા પર સારું લાગે છે ને? હજુ કલર ચેન્જ કરવાનો છે, એક આ સારું લાગે છે અને હજુ લાલ કલરનો બીજો બનાવવાનો છે.
આપણે લોકેશન સુધી બધું આવી જાય અંદર ડબ્બા ઉપર લોકેશન આવી જશે. હું વસ્તુ મળે, હું વસ્તુ પાર્સલ કરવાનું છે એ વસ્તુ, આપણા ભાઈઓના નંબર બધું જ આવી જશે અંદર. આવા ડબ્બા આપણે હવે પાર્સલમાં જઈએ એટલે જાહેરાત એક પ્રકારની થશે મિત્રો. મિત્રો, આપણે પેલો કાગળિયા આપવાનો હતો એ પેપરમાં આપી દીધો છે. એ આપણે પેથાપુરના એરિયામાં બધા ઓટોમેટિક ઘેર ઘેર પહોંચી જાય. આ નાનો સ્ટીકર છે, જો કટિંગ કરીને ચોંટાવવા પડશે આપણે. એના આઈડિયા તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. અને તમને કોઈ એવો બીજો નવો આઈડિયા આવતો હોય તો કોમેન્ટમાં કહી શકો છો કે આ રીતે કરો, આ રીતે કરો, એ રીતે.
વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. Thank you.